નવરાત્રિનો પહેલો દિવસ છે, કેવી માઈ ભક્તોની ભીડ?
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ માઈ ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આ શારદીય નવરાત્રિના નવ દિવસ માં નવ દુર્ગાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ નવ દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મુખ્યત્વે શાસ્ત્રની અંદર ચાર નવરાત્રિ બતાવી છે, જેની અંદર ચૈત્રી નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું ખૂબ જ આગવું મહત્ત્વ રહેલું છે. મુખ્યત્વે શક્તિના ત્રણ સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. બહુચર અંબે માત કી જય.
વિવિધ મંદિરમાં શું શું કાર્યક્રમ કરવામાં આવે છે?
પ્રતિવાર્ષિકની જેમ ઘટસ્થાપન જે બહુચરાજી મંદિર ખાતે કરવામાં આવે છે તે હાલ અત્યારે કાર્યરત છે, ઘટસ્થાપન ચાલુ છે તથા નવરાત્રિના નવ દિવસ દર્શનનો સમય સવારના છ વાગ્યાથી લઈને રાત્રિના દસ વાગ્યા સુધી રહેશે તથા તારીખ ત્રીસ નવ બે હજાર પચીસને મંગળવારના રોજ અષ્ટમી હોવાથી અષ્ટમીનો હવન થશે. અષ્ટમીનો હવન સવારના નવ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીનો રહેશે. બહુચર અંબે માત કી જય.
ઢોલીડા આવી ગરબાની રાત આવી રે, માડીના ચરણોમાં ઘૂમવાની રાત આવી રે. હે ઢોલીડા તારા ઢોલની ધૂન પર નાચે આ જગ સારું, ઝૂમે આ જગ સારું આજે. હે ઢોલીડા તારા ઢોલની તલ પર ઘૂમે આ જગ સારું, ઝૂમે આ જગ સારું આજે. ગરબાની રાત આવી, ગરબાની રાત છે, તાલનો સાથ, તારી તાલનો સાથ આજે. માડીના મંદિરિયામાં વાગે શંખોનો નાદ, મંજીરાની સાથે ગાજે તાળીઓનો થનગાટ.